નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સુરતમાં પ્રેમ લગ્ન કરનાર પાટીદાર દીકરી સિંગર આરતી સાંગાણીનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે આરતી સાંગાણીના કાર્યક્રમનો પણ વિરોધ શરૂ થયો છે. સુરતના મોટીવેટ સિલ્વર ફાર્મમાં આયોજિત કાર્યક્રમ શરૂ થતા પહેલા જ પાટીદાર આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હોવાની માહિતી સામે આવી છે. કાર્યક્રમના સ્થળ બહાર પાટીદાર યુવાનોએ મોટી સંખ્યામાં વિરોધ કર્યો હતો. આ મામલે પાટીદાર આગેવાન મહેશ વાઘાણીએ મોટું નિવેદન આપતા કહ્યું કે સમાજને અપીલ કરી કે કાર્યક્રમ રદ કરો. સમાજના હિતને ધ્યાનમાં રાખીને તેમણે કાર્યક્રમ રદ કર્યો હતો. આરતી સાંગાણી પહોંચે તે પહેલા જ કાર્યક્રમ રદ કરાયો હતો. પાટીદાર દીકરી અને સિંગર આરતી સાંગાણીના આંતરજ્ઞાતીય લગ્નના મુદ્દે વિવાદ સતત ચાલી રહ્યો છે, ત્યારે હવે તેમના કાર્યક્રમનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. માહિતી અનુસાર સુરતના મોટીવેટ સિલ્વર ફાર્મમાં સુરાણી પરિવાર દ્વારા લગ્નગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગર આરતી સાંગાણી આવવાના હતા. જો કે આરતી સાંગાણી ગીત ગાવા પહોંચે તે પહેલા જ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના સ્થળ બહાર મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો દ્વારા આ કાર્યક્રમનો વિરોધ કરાયો હતો. પાટીદાર આગેવાન મહેશ વાઘાણીએ જણાવ્યું કે સમાજને અપીલ કરી કે કાર્યક્રમ રદ કરો, આથી સમાજના હિતને ધ્યાનમાં રાખીને પરિવારે કાર્યક્રમ રદ કર્યો હતો. બીજી તરફ સુરાણી પાટીદાર પરિવાર પણ આરતી સાંગાણીના વિવાદ બાદ સમાજ સાથે રહ્યો. પરિવારના સભ્ય ધર્મેશ સુરાણીએ જણાવ્યું કે સમાજ દ્વારા વિરોધ થતા તાત્કાલિક આરતી સાંગાણીને રદ કરી દેતા ગીતા પટેલને નક્કી કરાયા હતા.
પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.